જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. આજના બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. અમે આવ્યા છીએ વાડીએ ખાતર નાખવા. ખાતર તો નાખી દીધું ત્રણ ઠેલા. તો જો અમારો કપા નીંદે એવો થઈ ગયો છે. આજ કાલનો વરસાદ છે તો હવે બે દી તો નહીં નીંદાય. આમાં જો મગ વાયા છે, તલ, ચીભડા પણ છે. અમારા કમલેશે જો કે કે કેવું ખાતર નાખ્યું છે, તમે જો દેખાતું હશે, ઢગલા કરી નાખ્યા છે. આ બાજુ બીજું બધું ઓગળી ગયું છે. તો અમારે કપા આવડો આવડો થયો છે. આમાં પાળો દેખાય ને ના સુધી છે અમારી વાડી. તો વધુ એટલું જાહેરમાં નાખ્યું, બીજું બધું હવે તૈયારી કરી ઘરે જ આવવાની. આ બાજુ હજુ નાખે છે, ડોલમાં વધ્યું છે. અને વરસાદ પણ આવે એવું થઈ ગયું છે, તો કીધું હટ હટ નાખી દેવી ખાતર, તો ઘરે વ્યૂ જવાય ને. તો અમે જ આવી છીએ અમે ઘરે. બધા જો ખાતર નાખીને કહેવાય છે. અને એક ભાઈ અમારે સવારના આવ્યા હતા, ખાતર નાખીને બેસી ગયા. કમલેશ, ધૂળ ભેગી કરી લીલી કોથળી, હું કામ ધૂળ લીધી? ઘરે શું કર્યું? આમ જો તો બોલ તો કાંઈક. કમલેશ નહીં બોલે. તો અમારો પાળો, પાળા ઉપર થઈને પાણી આવી ગયું, એવો વરસાદ આવી ગયો. આ અમારી વાડી, આ બાજુ રેલવેનો પાટો છે. મોટરનું પાણી હલવાતું લાગે, ખબર થઈ લાગતી આમ નીકળી ગયું. ઓલા કૂતરા ઘરે આવે. આમ જો વાડી નખો પકડો હોય. હાલો મિત્રો, જો પાણીમાં હાલ્યા જઈએ. અમારે ગાડી ન હાલે, વરસાદ આવે ને એટલે હાલીને જવાનું ને હાલીને આવવાનું, ખાતર માથે લઈને આવવાનું. આમાં ગાડી હાલે, હાકે તો ગાડી છોટી જાય.
અને મિત્રો, હું અત્યારે નિશાળથી રજા પડી ગઈ છે તો હું ઘરે આવતી રહી છું અને મને એમ થયું કે થોડોક વ્લોગ બનાવું, તો હું બનાવવા આવતી રહી છું ધાબા ઉપર. અને આજે તમારે જાગરણ છે અને અમારે અત્યારે વરસાદ ચડ્યો છે ફૂલ અને અમારા મારા ભાઈની બધા નીચે ક્રિકેટ રમે છે અત્યારે બધા ભાઈબંધ, અને હું આવી છું ધાબા પર વ્લોગ બનાવવા. તો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને અમારા આવા નવા વિડીયો જોવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને એમને સપોર્ટ પણ કરતા રહેજો. તો બધાને જય માતાજી અને બાય બાય.